નમસ્કાર શિક્ષક મિત્રો, આજના વિડીયોની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ બે આપણે વર્ગમાં કેવી રીતે પૂરી કરાવી શકીએ તેને સમજશું. અગાઉના વિડીયોની અંદર આપણે એકથી દસ પ્રવૃત્તિ જોઈ હતી. આજના વિડીયોની અંદર આપણે અગિયારથી વીસ પ્રવૃત્તિ જોશું. અગિયાર નંબરની પ્રવૃત્તિ છે પાનનો આકાર. ગણિત એકમ ચાર સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલ વિવિધ ચીજવસ્તુઓ ઓળખી તેના પાનનો આકાર સામેના ખાનામાં દોરવા કહો. આ પ્રકારે દોરેલા પાનને વર્ગ સમક્ષ બતાવવા જણાવો. અહીં કેરીનું ચિત્ર આપેલું છે, તો કેરીનું પાન કેવું હોય તેનો આકાર દોરવાનો છે. અહીં મગફળીનું ચિત્ર આપેલું છે, તો તેનું પાન દોરવાનું છે. ટામેટું આપેલું છે, તેનું પાન દોરવાનું છે. લીંબુ આપેલું છે, તો તેનું પાન દોરવાનું છે અને ચીકુનું પાન દોરવાનું છે. તો આ પાન આપણે આ મુજબ દોરી શકીએ. ફક્ત પેન્સિલથી આપણે આકાર દોરવાનો છે. તો અહીં બતાવ્યા મુજબ આપણે કેરીનું પાન આવું દોરી શકીએ, એટલે કે આંબાનું પાન આવું દોરી શકીએ, મગફળીનું પાન આવું દોરી શકીએ, ટામેટાનું પાન આવું દોરી શકીએ, લીંબુનું પાન આવું દોરી શકીએ અને ચીકુનું પાન આવું દોરી શકીએ. આગળ બાર નંબરની પ્રવૃત્તિ છે દરેકમાં એક ફન એક્ટિવિટી છે. શાકભાજી, મીઠાઈ, પક્ષી અને ચીજવસ્તુના ચિત્રો દરેક ખાનામાં આડા અને ઊભા તે વિભાગ મુજબ એક જ વાર આવે તે રીતે ફનપેજ પરથી કાપીને લગાવવા કહો. અહીં જે પક્ષી, મીઠાઈ અને ચીજવસ્તુના ચિત્રો આપેલા છે તે કાપીને અહીં લગાવવાના છે, કે એ જે અહીં નિશાન આપેલું છે તેટલેથી કાપે. જો અહીં આખું જ પેજ ફાડી નાખશે તો આગળનું પેજ નીકળી જશે, એટલે જે નિશાન આપેલું છે તેટલાથી કાપી અને એ પેજ છૂટું કરવાનું છે. આ ચિત્રો સાવચેતીપૂર્વક કાપ્યા પછી અહીં શાકભાજીના ચિત્રો લગાવવાના છે, અહીં મીઠાઈના ચિત્રો લગાવવાના છે, અહીં પક્ષીના ચિત્રો લગાવવાના છે અને અહીં ચીજ વસ્તુના ચિત્રો લગાવવાના છે. તો અહીં આપણે જોઈ શકીશું, શરત એ છે કે અહીં શાકભાજી છે તો કુલ ત્રણ શાકભાજી છે અને ત્રણ શાકભાજીના ત્રણ ત્રણ ચિત્રો છે. શરત એ છે કે આડી હરોળ અને ઊભી હરોળમાં તે ચિત્ર એક જ વાર આવવું જોઈએ. તો આ રીતે આપણે આ ચિત્રો લગાવી શકીએ. મિત્રો, સમય વધુ ના જાય તેથી આ પ્રવૃત્તિ કરી અને પછી આપણે બતાવી છે. તો અહીં આપણે જોઈ શકીશું કે શાકભાજીના ચિત્રો છે ગાજર, મકાઈ અને ટામેટાં. તો અહીં તે ચિત્ર ફરીથી આવતું નથી, એટલે કે ડબલ વાર થતું નથી. એમ આડી હરોળ જોશું તો અહીં પણ આપણે તે ડબલ વાર થતું નથી ચિત્ર, આમ પણ થતું નથી. ઊભી હરોળ જોશું તો ગાજર, મકાઈ અને ટામેટું, મકાઈ, ટામેટું, ગાજર, ટામેટું, ગાજર અને મકાઈ, એક પણ ચિત્ર આડી કે ઊભી હરોળની અંદર ફરીવાર આવતું નથી. તે રીતે ચિત્રો લગાવવાના છે. આ જ મુજબ મીઠાઈના ચિત્રો લગાવવાના છે, આ જ રીતે પક્ષીના ચિત્રો લગાવવાના છે અને આજે આ જ રીતે ચીજવસ્તુના ચિત્રો લગાવવાના છે. અહીં શાકભાજીના ચિત્રોમાં ગાજર અને ટામેટું આપેલું છે. અહીં મકાઈનું ચિત્ર, એકચ્યુઅલી મકાઈ એ અનાજનું ચિત્ર છે, પણ અહીં મકાઈનું શાકભાજી તરીકે આપેલું છે, તો તે શાકભાજીના ખાનાની અંદર આપણે લગાવીશું. ઘણા વિસ્તારોની અંદર મકાઈ એટલે કે ડોડાનું શાક પણ બનાવતા હોય છે, તેથી તે શાકભાજી તરીકે પણ આપણે ઓળખી શકીએ. તેર નંબરની પ્રવૃત્તિ છે ગ્રાફ બનાવો. આપેલ વસ્તુઓ ગણો અને બોક્સમાં રંગપૂરી ગ્રાફ બનાવવાની સમજ આપો. અહીં આ ચિત્રો દોરવાના નથી, પણ આ દડો છે, તો આ જે ચિત્રો આપેલા છે તેમાં દડા કેટલા છે, જેટલી સંખ્યામાં દડા હોય તેટલા ખાનાની અંદર રંગ પૂરવાનો છે, એટલે કે ગ્રાફ બનશે. તો અહીં દડા ગણીશું આપણે, તો ચિત્રની અંદર દડા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત દડા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાત ખાનાની અંદર આપણે રંગ પૂરવાના છે. અલગ અલગ રંગ પણ પૂરી શકાય અને એક રંગ પણ આપણે પૂરી શકાય. તો અહીં આપણે દડાની સામે સાત ખાનાની અંદર રંગ પૂરીશું. તો અહીં આપણે લીલા કલરનો ઉપયોગ કરીએ છીએ. આગળ કારનું ચિત્ર આપેલું છે, તો કાર કેટલી છે ગણી અને તેટલા ખાનામાં રંગ પૂરીશું. અહીં આપણે લાલ કલરનો ઉપયોગ કરીએ છીએ. તો કાર ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ કાર છે. છ ચોરસની અંદર આ રીતે નિશાની પણ કરી શકીએ આપણે અને પછી રંગ પૂરવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, જેથી કરીને ભૂલ ન પડે. ફટાફટ આપણે છ ખાનાની અંદર લાલ રંગ પૂરીશું. ત્યારબાદ અહીં જોઈશું આપણે એક રમકડાનું ચિત્ર આપેલું છે, જેને આપણે ટેડી બિયર પણ કહી શકીએ. તો તે ચિત્ર કેટલા છે ગણીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ ચિત્રો આપેલા છે, તો પાંચ ખાનાની અંદર આપણે છીંકણી રંગ પૂરશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ત્યારબાદ અહીં ફૂલ આપેલું છે, તો ફૂલ કેટલા છે ગણીને તેટલા ખાનામાં રંગ પૂરીશું, એક, બે, ત્રણ અને ચાર. ચાર ફૂલ આપેલા છે, તો ચાર ખાનાની અંદર આપણે જાંબલી રંગ પૂરીશું. તો અહીં જે ગ્રાફ તૈયાર થયો તે ગ્રાફ જોઈને પણ આપણને ખબર પડશે કે કયા ચિત્ર વધારે હશે. તો અહીં સૌથી મોટો ગ્રાફ દડાનો બન્યો છે, એટલે કે દડાના ચિત્રો સૌથી વધારે છે, અને સૌથી ઓછો ગ્રાફ, નાનો ગ્રાફ ફૂલનો છે, એટલે કે ફૂલના ચિત્રો ઓછા છે. એટલે કે આગળના ધોરણની અંદર જે ગ્રાફની સમજ આવે છે તે સમજ વિદ્યાર્થીઓ કેળવે તેવી સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે. આગળ શિક્ષક મિત્રો ચૌદમા નંબરની પ્રવૃત્તિ છે ધીમા કે ઝડપી, ફન એક્ટિવિટી છે. આપેલ બે બે ચિત્રો પૈકી જેની ચાલવામાં ગતિ વધુ હોય તે ચિત્રમાં રંગ પૂરવાની સમજ આપો. વધુ કે ઓછી ગતિ હોવાના કારણો જાણવા જણાવો. અહીં બે ચિત્રો આપેલા છે, અહીં પણ બે ચિત્રો આપેલા છે, અહીં પણ બે ચિત્રો આપેલા છે. તો આ બંને ચિત્રમાં જેની ચાલવાની ગતિ વધુ હોય તે ચિત્રમાં રંગ પૂરવાનો છે અને તેની ગતિ કેમ વધારે છે, કાં તો અન્ય બીજું પ્રાણી છે, કાં તો બીજી વસ્તુ છે તેની ગતિ કેમ ઓછી છે, તેમ વધુ ગતિ અને ઓછી ગતિ કેમ હોઈ શકે તેના કારણોની પણ ચર્ચા કરવાની છે. તો અહીં આપણે જોઈશું, અહીં સિંહનું ચિત્ર આપ્યું છે, અહીં હાથીનું ચિત્ર આપ્યું છે. તો આમાંથી કોની ગતિ વધુ હશે, એટલે કે બંને દોડે તો કોણ ઝડપી દોડી શકે? તો વિદ્યાર્થીઓ કહેશે કે સિંહ દોડી શકે. તો સિંહની અંદર આપણે રંગ પૂરીશું. સિંહની ગતિ કેમ વધારે હોય અને હાથીની ગતિ કેમ ઓછી હોય તેની ચર્ચા પણ કરાવી શકીએ કે સિંહ જંગલી પ્રાણી છે, તેને શિકાર કરવા માટે દોડવું પડે છે, તેનું શરીર નાનું હોય છે, તેથી તે ઝડપી દોડી શકે છે. હાથીનું શરીર મોટું હોય છે, ભારે હોય છે, તેથી તે ઝડપી દોડી શકતો નથી. હાથીનો ખોરાક પણ ઘાસ હોય છે, તેથી શિકારી પ્રાણીની જેમ તેને દોડવાની જરૂર પડતી નથી, તેથી તે ઓછી ઝડપે દોડી શકે છે. અહીં રિક્ષાનું ચિત્ર આપેલું છે, અહીં વાનનું ચિત્ર આપેલું છે. તો કોની ઝડપ વધારે હશે? આ વાન ગાડીની ઝડપ વધારે હશે, તો તેની અંદર રંગ પુરાવી શકીએ અને વધુ કે ઓછી ગતિના કારણોની પણ ચર્ચા કરી શકીએ. ત્રીજા નંબરના ચિત્રો છે તેની અંદર જહાજ આપેલું છે અને હોડી આપેલી છે. તો આમાં કોની ઝડપ વધારે હશે? તો જહાજની ઝડપ વધુ હશે, તો તેની અંદર રંગ પુરાવીશું. આની અંદર વાનની અંદર રંગ રંગ પુરાવીશું અને તેના કારણોની પણ ચર્ચા કરાવીશું. તો આ મુજબની પ્રવૃત્તિ થશે. પંદર નંબરની પ્રવૃત્તિ છે ટપકા જોડી આકૃતિ બનાવો. ગણિત એકમ પાંચ સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપ્યા મુજબના ટપકા જોડી તેના જેવી આકૃતિ બનાવે તેવી સમજ આપો. આના આધારે રંગોળી કે અન્ય આકૃતિઓ પણ બનાવે તેવી માહિતી આપો. આ ટપકાના જ આધારે વિદ્યાર્થી રંગોળી પૂરતું થાય, તેના આધારે અન્ય આકૃતિઓ નિર્માણ કરતું થાય તેવી વધારાની પ્રવૃત્તિઓ પણ આપણે શિક્ષક તરીકે કરાવી શકીએ. અહીં જે ટપકા જોડી અને આકૃતિ બની છે તેવીને તેવી આકૃતિ અહીં બનાવવાની છે. તો આપણે જોઈ શકીશું. તો અહીં આ લાઈન જોડી છે, અહીં આ ટપકા જોડ્યા છે, આ ટપકા જોડ્યા છે, તો આ મુજબ આકૃતિ બનશે. સોળ નંબરની પ્રવૃત્તિ છે ચોરસમાંથી ચિત્ર. ગણિત એકમ પાંચ સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. ચોરસ ખાના મુજબ રેખાઓ દોરી અર્થપૂર્ણ ચિત્ર પૂર્ણ કરે તેવી સમજ આપો. આવા ખાનાઓ બનાવી અન્ય ચિત્રો પણ દોરે તેવી માહિતી આપો. અહીં આપણે જોઈ શકીએ છીએ કે ચોરસ ખાનાઓની અંદર રેખાઓ જોડી અને રેલગાડીનું ચિત્ર બનાવેલું છે. તો અહીં જે અધૂરા ચિત્રો આપેલા છે તેવાને તેવા ચિત્રો બાજુમાં પૂરા કરવાના છે. અહીં જે ચોરસ ખાનાઓની અંદર રેખાઓ જોડી અને ચિત્ર બનાવ્યું છે તેવું જ ચિત્ર બાજુના પણ આપણે અધૂરું ચિત્ર પૂરું કરીશું. ચિત્ર આપણે અર્થપૂર્ણ બનાવવાનું છે. અર્થપૂર્ણ એટલે કે કોઈક ચિત્ર તૈયાર થાય જેને આપણે નામ આપી શકીએ. આ મુજબનું ચિત્ર આપણે બનાવી શકીએ. ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને પણ આપણે રેખાઓ જોડી શકીએ. અહીં આપણે ચોરસ ખાના ગણીશું તો એક, બે, ત્રણ અને ચાર ખાના લાઈન આગળ વધે છે. બે, ત્રણ અને ચાર, ચાર ખાના લીટી દોરી. અહીં એક, બે અને ત્રણ ખાના લીટી આગળ વધે છે, બે અને ત્રણ. ત્યારબાદ આ બંને ખૂણાને જોડી દેવાના છે. તો આ મુજબ આ પ્રવૃત્તિ આપણે કરીશું અને તેવી અન્ય પ્રવૃત્તિઓ પણ થાય તેવી આપણે સમજ આપીશું. સત્તર નંબરની પ્રવૃત્તિ છે ગણિત એકમ પાંચ સાથે જોડાયેલી પ્રવૃત્તિ. વચ્ચે આપેલ ખાનાની જગ્યામાં દિવાસળીઓ જોડીને અંગ્રેજીમાં જીરોથી નવ અંકો બનાવે તેવી સમજ આપો. આવી રીતે મૂળાક્ષરો પણ બનાવે તેની માહિતી આપો. અહીં જે દિવાસળી જોડી અને અંકો બનાવેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને શૂન્ય, તો તેવા અંકો અહીં આપણે બનાવવાના છે. અહીં જોઈ જોઈને પણ બનાવી શકીએ અને મૂળાક્ષરો પણ બનાવી શકીએ. અંગ્રેજી મૂળાક્ષરો પણ બનાવી શકીએ, ગુજરાતી પણ મૂળાક્ષરો બનાવી શકીએ. દાખલા તરીકે આપણે ગ મૂળાક્ષર બનાવીએ.
તો ગ મૂળાક્ષર તૈયાર થયો, તો આ મુજબ ગ બનાવી શકીશું. એ જ રીતે એબીસીડીના મૂળાક્ષરો પણ બનાવી શકીએ આપણે. અહીં જે આપણે એ મૂળાક્ષર બનાવ્યો તે પ્રમાણે એબીસીડીના પણ મૂળાક્ષરો બનાવી શકીએ. ટૂંકમાં આપણે અંગ્રેજી એકથી નવ અને શૂન્ય અંક પણ બનાવી શકીએ, એબીસીડીના મૂળાક્ષર પણ બનાવી શકીએ, ગુજરાતી મૂળાક્ષરો પણ બનાવવાનો પ્રયત્ન આપણે કરી શકીએ. અઢાર નંબરની પ્રવૃત્તિ છે દિવાસળીનો કોયડો, ફન એક્ટિવિટી. ખાનામાં આપેલ સૂચના મુજબ દિવાસળીઓ ફેરવી યોગ્ય ખાના બનાવે તેની સમજ આપો. આ પ્રકારે અન્ય કોયડા પણ જાતે બનાવે તેવી માહિતી આપો. પઝલ આપેલી છે, તે પઝલ આપણે સોલ્વ કરવાની છે. ત્રણ દિવાસળી ફેરવી ત્રણ ખાના કરો. અહીં જે દિવાસળીઓ આપેલી છે તો દિવાસળીઓમાંથી ત્રણ દિવાસળી આપણે ઉઠાવી શકીએ અને ત્રણ ખાના થઈ જવા જોઈએ. તો તો આ મુજબ આ પઝલ્સ આપણે વિદ્યાર્થીઓ પાસે સોલ્વ કરવાના છે. તે તેમની સમજ શક્તિ અને તર્કશક્તિના આધારે સોલ્વ કરે તેવી પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. વિદ્યાર્થીઓને સ્થાનિક સામગ્રી જેવી કે દોરીની ગૂંચ, પાંદડું, શાકભાજી, સ્પંજ એટલે કે વાદળી, રૂ, સિક્કા વગેરેની મદદથી આપેલ ખાનામાં છાપ પાડવાની સમજ આપો. અહીં છાપ માટે આપણે અહીં શાહીનું પેડ છે તેનો પણ ઉપયોગ કરી શકીએ, વોટર કલરનો પણ ઉપયોગ કરી શકીએ, કંકુ હળદર જેવી ઘરે મળતી સામગ્રી છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. આને આપણે સ્પંજ કહેશું એટલે કે વાદળી કહેશું. તો જે પણ વસ્તુઓ અવેલેબલ છે વિદ્યાર્થીઓ પાસે તેની છાપ પાડવાની પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. દાખલા તરીકે અહીં આપણી પાસે સિક્કો છે તો સિક્કાને આપણે છાપકામ કરીશું. અહીં આપણી પાસે સંચો છે તો એ સંચો છે તો સંચાની પણ છાપ આપણે પાડી શકીશું. તો આ મુજબ અલગ અલગ વસ્તુઓની છાપ પાડવાની પ્રવૃત્તિ કરાવવાની છે. આગળ શિક્ષક મિત્રો વીસ નંબરની પ્રવૃત્તિ છે પાંદડામાંથી બનાવો, ફન એક્ટિવિટી છે. વિવિધ પાંદડાઓનો ઉપયોગ વડે બનાવેલા ચિત્રો જોઈને વિદ્યાર્થીઓ જાતે પાંદડાઓમાંથી આવા ચિત્ર બનાવે તેવી સમજ આપો. સૂકા પાંદડાઓ પણ કાગળ પર લગાવી આવા ચિત્રો બનાવી શકાય તેની માહિતી આપો. આ ચિત્રોનું પહેલાં આપણે નિરીક્ષણ કરવાનું છે, પાંદડા કેવી રીતે ગોઠવી અને અલગ અલગ આકૃતિઓ તૈયાર કરાવી છે તે જ રીતે આપણે પણ અલગ આકૃતિઓ તૈયાર કરી શકીએ. સૂકા પાંદડા અને કાગળ ઉપર આપણે ગમની મદદથી લગાવી અને અલગ અલગ આકૃતિઓ પણ બનાવી શકીએ. તો આ મુજબ આપણે અગિયારથી વીસ પ્રવૃત્તિની અંદર પ્રવૃત્તિ કરાવીશું. તો મિત્રો વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તે કમેન્ટની અંદર કહેશો તો તે મુજબના આપણે વીડિયો બનાવવા પ્રયત્ન કરીશું. આભાર. જય હિન્દ, જય ભારત.